ઉનામાં જાફરાબાદ મોડેલ સ્કૂલની શિક્ષિકાએ આપઘાત કર્યો. પ્રાપ્ત માહિતી અનુસાર સવારે રસોડામાં પંખે પ્લાસ્ટિકની દોરી બાંધીને ગળા ફાંસો ખાધો. દોરી લટકી જોઈ અને માતાએ બૂમાબૂમ પાડી. આ બનાવ બનતા તાત્કાલ એને ઉના સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવી હતી. ખસેડતા ડૉક્ટરે તેમને મૃત જાહેર કરતા સમગ્ર પંથકમાં અરેરાટી માચી જવા પામી છે. જ્યારે ઉના તાલુકાના દરેક સમાચાર તથા લોકલ સમાચાર જોવા માટે અમારી ઉના ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો. દરેક સમાચાર હવે આપના સુધી. આ વિડીયો એક ફાઇલ વિડીયો છે.